ન્યાયની દેવીના આંખે પાટા એટલા માટે બાંધવામાં આવે છે કે જ્યારે ન્યાય તોડવાનો આવે ત્યારે ન્યાયની દેવી ધર્મ, જ્ઞાતિ, શ્રીમંત, ગરીબ જોયા વગર ન્યાય તોડે. પણ અમદાવાદ પોલીસની આંખે એવા પાટા છે કે જેમને પાટાની પાછળથી પણ દેખાય છે કે સામેવાળો કેસરી રંગ ધારણ કરેલો છે કે લીલા રંગ ધારણ કરેલો. વાત કરવી છે ગુજરાત યુનિવર્સિટીમાં નમાઝીઓ પર હુમલો કરનાર આ બજરંગ દળના કાર્યકરોને આ પોલીસ હજી શોધી શકી નથી. 9 ટીમો કામ કરે છે પણ આ કાર્યકરો ભૂગર્ભમાં જતા રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાત યુનિવર્સિટીની અંદર વિદેશથી આવેલા વિદ્યાર્થીઓ, જેઓ બહુમતી વિદ્યાર્થીઓ મુસલમાન છે અને રમઝાન હોવાને કારણે તેઓ ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલના એ બ્લોકના પ્રાંગણમાં નમાઝ પઢી રહ્યા હતા. બસ આ બજરંગ દળના કાર્યકરોને માઠું લાગે છે, તેઓ ત્યાં પહોંચે છે. બંને વચ્ચે પહેલાં ચકમક જરે છે અને પછી પથ્થરમારો, મારામારી અને તોડફોડ સુધી વાત જાય છે. આ વિદેશી નાગરિકો હોવાને કારણે ગુજરાત સરકાર હરકતમાં આવે છે, ગૃહ રાજ્યમંત્રી મિટિંગો લે છે અને પોલીસ દાવો કરે છે કે આ હરગીઝ ચલાવી શકાય નહીં. પણ આ હરગીઝ ચલાવી શકાય નહીં તે વાક્ય ખોખલું સાબિત થયું. સિનિયર પોલીસ અધિકારીઓ, વાઇસ ચાન્સલર અને વિદેશી પ્રતિનિધિ મંડળ પણ ગુજરાત યુનિવર્સિટીમાં આવ્યું. તેમણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીને ખાતરી આપી કે આ પ્રકારનું કૃત્ય કરનારને છોડવામાં નહીં આવે, તેમની ખેર નથી. ગુજરાત યુનિવર્સિટીની સિક્યુરિટી ગાર્ડ 25 લોકો સામે ફરિયાદ નોંધાવે છે. અમદાવાદ પોલીસનો દાવો એવો હતો કે આ આરોપીઓને અમે શોધી કાઢીશું ને તેના માટે 9 ટીમો બનાવવામાં આવી. આ 25 લોકોને શોધવા માટે 9 ટીમો બનાવવામાં આવી. આ 9 ટીમોએ શું કર્યું તો 25માંથી હજી 5 જ લોકોને પકડ્યા છે. એટલે આ 36 માણસોની ટીમ, માની લઈએ છીએ કે એક ટીમની અંદર 4 લોકો તો હશે જ. આ 36 લોકો હજી બાકીના 20 લોકોને શોધી શક્યા નથી. તમને પ્રશ્ન થશે કે આવું કેમ? કારણ કે તેમના ખભા ઉપર એક એવું વસ્ત્ર છે કે જે અભયદાન આપે છે, જે અમરદાન આપે છે, અને એ રંગ છે કેસરી.
આ જ કૃત્ય, આ જ પ્રકારે કોઈ પૂજા કરનાર લોકોને મારવાની હિંમત કોઈ એવી વ્યક્તિએ કરી હોત કે જેના ખભા ઉપર લીલો ખેસ હોત તો તમે એને પાતાળમાંથી પણ શોધી કાઢ્યો હોત. જુનાગઢની અંદર ઉશ્કેરણીજનક ભાષણ કરનાર મૌલવીને 24 કલાકની અંદર ગુજરાત એટીએસ ઉઠાવી લાવે છે. પણ આ ઘટનાના આટલા દિવસો પછી પણ અમદાવાદ પોલીસને આ હંગામો કરનાર, આ હુલ્લડ કરનાર લોકો મળતા નથી, કારણ કે તેમના ખભે કેસરી ખેસ છે. અને એટલે જ અમે કહીએ છીએ કે આ પોલીસની આંખે ભલે પાટા હોય, ન્યાયની દેવી આંધળી હોય, પણ તેમને લીલો અને કેસરી રંગનો ભેદ કરતા સરસ આવડે છે, ખબર પડે છે. કારણ કે આ કેસરી રંગવાળા ખેસધારીઓ તમારી બદલી પણ કરાવી શકે છે અને તમારી બોલતી પણ બંધ કરાવી શકે છે. તો આ છે આપણી પોલીસની શૌર્યગાથા. જોઈએ આ હુલ્લડખોરને પકડવામાં આપણી મહાન પોલીસ ક્યારે સફળ થાય છે. તો આ છે Navajivan News. જોતા રહો, લાઈક કરો ને શેર કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવા જ વિષયો સાથે અમે તમારી સામે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.